બરાબર તમે વિડિયા તો બહુ જોરદાર મારો હોવા આમ એકદમ આમ તમારે વ્યૂ વ્યૂ હરાવે હમ કે બરાબર હમ્મ આવો ક્યારેક દર દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી જ બરાબર આપણે ભાઈ એવા વિડીયો બનાવવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની રહીએ પ્રેમ ભાવના જો મારે કોઈ આ એ સમાજ હારે વિરોધ નહીં અત્યારે તું એ રેકોર્ડિંગ કરશો અને હું એ રેકોર્ડિંગ કરું હમ પહેલા તો હે ને આપણે મેં હજી તમને તું કારણે દીધો કે બે સમાજ ને આપડે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને હે તમારામાં અને એક અમારામાં દેવું કરીને એ બે હા એવું કીએ કે અડધે સુધી તું આવું કે અડધે સુધી હું આવું હકીકતમાં બે પાસે કઈ છે નહી વાહન

થાય તો ની હું વાત કરું સાબિત તો થાય પ્રશ્ન નથી એ જયરાજભાઈ નો પ્રશ્ન નથી પણ મારો કહેવાનો હું મતલબ છે જેટલે તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામ જી કહો ને મારે કહેવાનો મતલબ હું બે સમાજ ને પ્રેમ ભાવના ના સંદેશો આપવાનો હોય એકતા બની ભાઈ એક વસ્તુ મારી સાંભળો હું આહિર સમાજ વિશે બોલ્યો હોય ને અને હું તમને ભય કહી અત્યારે વાત કરું મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર જી બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા સમાજના વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું પાર્ટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાર્ટી સાથે સાથે હું પાલટી નું રાખતો નહિ મારો સમાજ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું અને પાર્ટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાલટી બાલ્ટી હું માનતો નહીં એટલા માટે હું હા ને તો કાયદાકીય રીતે બહુ લડવું પડે અને જયરાજભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછી નો પ્રશ્ન કઈ રીતે કહી શકો કે નિર્દોષ મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ કોઈ દિવસ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ ના કરે ના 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 એ તો પછી હું એમ કે મારો મારો ભાઈ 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 આજે સરપંચ છે બરોબર નવનીત એ ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત એ અરે એનો ભાગલા ઈ સરપંચ અત્યારે એનો ભાગી સરપંચ છે એ પેલા તો એ સરપંચ હતા ને નવનીત ભાઈ સરપંચ નથી ઈ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહી પણ એ પેહલા તો એ સરપંચ જ હતા ને

માયા ભાઈ આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો તમે ની અંદર સાંભળી લેજો એની અંદર નવનીત ભાઈ એવું બોલે હે કે માયા હતા તમે સાંભળી લેજો મેં સાંભળેલું એક લોકો કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહી કીધું કે તમે માફી માગો માફીનો વિડીયો બનાવો એવું મહાન કેવાય એનું એક કારણ છે કેમ કે બગદાણાને તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી ખોટું નથી બરાબર બરાબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એ જ ભાવાર્થ છે કે બેય પ્રેમમાં ભાઈચારો રાખવાનો હોય અને વ્યક્તિગત દુશ્મની હોય વ્યક્તિગત સુધી રાખવાની અને સમાજ લેવલે જે અમુક હાલી નીકળ્યા અને એના વિડીયો શેર કરે છે પબ્લિક એક કઈ પર્સનલી વિડીયો ઉતાર્યો હોય તો તમે મને ચોક્કસ થઈ શકો

Ok. Ok? Ok. Já é do ar